ખેડા જિલ્લાના અંતરિયાળ ગામોમાં પ્રાથમિક શિક્ષણની કફડી હાલત જોવા મળી રહી છે. ખેડા જિલ્લાના અંતરિયાળ ગામોમાં પ્રાથમિક શિક્ષણની કફડી હાલત જોવા મળી. ખેડા જિલ્લાના નડિયાદના આજુબાજુ ગામડામાં આવેલ નંદઘર આંગણવાડીના બાળકોને મફત શિક્ષણ આપવામાં આવે છે. નડિયાદના ફતેપુરાના ઇન્દિરા નગરીની આંગણવાડીનું મકાન જર્જરિત હાલતમાં જોવા મળ્યું. આંગણવાડીના મકાનની દિવાલોમાં તિરાડ પડેલી, સીલિંગના પોપડા ઉખડેલા જોવા મળ્યા. પાણી માટે લગાવેલ આરો બંધ પડેલું અને કાટ ખવાયેલું જોવા મળ્યું. શૌચાલયમાં ઉંદરો પોતાનું ઘર કરી બેઠા છે. ચોમાસામાં સાપ નંદઘરના મકાનમાં જોવા મળ્યો હતો. આજુબાજુના તેમજ મહિલા હેલ્પરે બધા બાળકોને સલામત રીતે બહાર કાઢ્યા હતા. નંદઘરના ઇન્ચાર્જ શિક્ષકે રાજીનામું આપેલું છે. હાલમાં કોઈ મહિલા શિક્ષક ત્યાં બાળકો માટે નથી. મહિલા હેલ્પર બાળકોની સંભાળ રાખે છે. છેલ્લા બે કે ત્રણ વર્ષથી નંદઘરની આ પરિસ્થિતિ છે. આ આંગણવાડીઓનું તંત્ર દ્વારા સર્વે થયો જરૂરી છે. તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી થાય તે જરૂરી છે.
નામ તમારું?
કંકુબેન.
કંકુબેન, અહીંયા શું સ્થિતિ છે, શું ફરિયાદ છે તમારી?
અહીંયા એ જ ફરિયાદ છે કે બાથરૂમનો ઉપયોગ થાય એવો નથી. બાથરૂમની અંદર બહુ ખાડો કર્યો નથી, ઉપર ઉપર બનાવેલું છે. ઉંદરનો ત્રાસ અંદર ખૂબ જ છે અને ખોદી પણ કાઢી છે. દરરોજ દરરોજ ત્રણથી ચાર તગારા માટી કાઢે છે.
બેન, દિવાલોની શું સ્થિતિ છે?
હવે દિવાલોની સ્થિતિ એ છે કે ચોફેર હતે જર્જરિત થઈ ગઈ છે, તિરાડો પડી ગયેલી છે અને ચોમાસામાં બહુ પાણી ઉતરે છે. આંગણવાડીમાં બાળકોને બેસવાની પણ જગ્યા રહેતી નહીં એવું થઈ જાય છે.
આ સ્થિતિ કેટલા વર્ષથી આવી છે?
આવું બે બે વર્ષથી.
અરજી બરજી આપે ખરી છે?
ના, નહીં કરે.
અને આ પીવાના પાણી માટે જે પ્લાન્ટ છે એ ખરાબ થઈ ગયો છે.
પાણી અંદર આવી શકતું જ નહીં.
હમ. અને અહીંયા જે બેન અહીંયા જે બેન છે એ બેન ક્યાં છે?
પાણી મારે પાછળથી બીજે. એ બેન રાજીનામું મૂકેલ છે. બેને રાજી
અત્યારે કેટલા છોકરાઓ છે?
અહીંયા હતા વીસ થી વીસ બાવીસ આવે.
બધું કામકાજ તમે સંભાળો?
હા, કામકાજ હું સંભાળું છું.
આગળ કઈ રજૂઆત કરી છે આપણે?
આગળ રજૂઆત કરેલી પણ પૈસા આવેલા હતા તો ઓછું કામ કરાયું તિરાડોનું.
આગળ તમારી શું માંગણી છે?
મારી એ માગણી છે કે બાથરૂમમાં અમને વ્યવસ્થિત કરી આપે, જે આ ઉંદરનો ત્રાસ છે એ બધું રિપેરિંગ કરી આપે, પછી આ જે પાણી ચુવે છે એ બધું રિપેરિંગ કરી આપે, એવી બધી અમારી માગ છે. અને પ્લાસ્ટર જાજરૂ બાથરૂમનું બાકી છે એ બધું અમને પૂરું પાડી આલે.
મેં એવું સાંભળ્યું છે કે સાપની
હા, સાપ પણ આવી આવી જાય છે.
ચોમાસા દરમિયાન બહુ ખરાબ પરિસ્થિતિ હોય છે.
હા, ઉંદરના ડરમાં રહીને સાપ પણ આવી જાય છે.
તો બાળકોનો જીવ જોખમમાં મુકાય.
હા, બાળકોનો જીવ જોખમમાં મુકાય. બારીએથી બે વાર સાપ નીચે ઉતર્યો તો અમે હતે જલ્દી બાળકોને અંદર ના આવવા દઈએ. પહેલું અમે ચકાસણી કરી લઈએ, બાદમાં અમે બાળકો અંદર લાવીએ.